આમોદ શહેર અને આમોદ તાલુકાના કેટલાક ગામડાઓમાં નહેરનું પાણી નહીં પહોંચતા ખેડૂતોએ ધારાસભ્યને રજૂઆત કરતા ધારાસભ્યની રજૂઆતથી નહેરની તાત્કાલિક સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ખેડૂતો દ્વારા અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં નહેરની સાફ સફાઈ ન કરવામાં આવતા અને પાણી ન પહોંચતા ખેડૂતોએ ધારાસભ્ય સુધી રજૂઆત કરતા ચોવીસ કલાકમાં જ નહેર સાફ સફાઈ કરી પાણી આવવાથી ખેડૂતોએ હાશકારો અનુભવ્યો છે. આમોદ તાલુકાના શહેર સહિત પુરસા, કાંકરિયા અને માનસંગપુરા જેવા ગામડાઓમાં નહેરનું પાણી ન પહોંચતા ખેડૂતોએ ધારાસભ્ય ડીકે સ્વામીને ઉગ્ર રજૂઆત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નહેર નિગમના અધિકારી ખેડૂતોની રજૂઆતોને ધ્યાને લઈને ધારાસભ્ય પાસે જવા મજબૂર થયા હતા. હજુ પણ કેટલાય ગામડાઓમાં નહેરનું પાણી સાફ સફાઈમાં ન થતાં ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચતું નથી અને ખેતીને નુકસાન થતું હોવાના આક્ષેપ થયા છે. ત્યારે ધારાસભ્યએ પણ ઉગ્ર રજૂઆત કરતા ધારદાર રજૂઆતના પગલે નહેરની સાફ સફાઈ કરવા સાથે પાણી પહોંચાડવાના પ્રયાસો શરૂ કરાયા છે.
સમસ્યા અહીંયા પાણીની બહુ જ તકલીફ પડે છે. નહેરના અધિકારીઓને અમે બધું જાણ કરેલી છે, પણ એ કોઈક વાતને સાંભળતા નથી. ત્યાર પછી અમારે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી. એમને રજૂઆત કરવા પછી હમણાં આ માણસો મોકલીને સફાઈનું કામકાજ ચાલે છે.
કેટલા કલાકમાં રજૂઆત કર્યા પછી તમને રિઝલ્ટ મળ્યું છે?
આઠ કલાકની અંદર રિઝલ્ટ ચાલુ થઈ ગયું છે.
હવે કેવું લાગે છે તમને પાણીનું?
હવે અમને એવું લાગે છે કે હવે બે ત્રણ દિવસમાં અમને પાણી તે પૂરતું મળી જાય એવું લાગે છે અમને હવે.
તો તમે શું કહેશો ધારાસભ્યને?
એમના માટે અમે આભાર વ્યક્ત કરીશું.
શું હતું આ નિર્ણય લઈને તમારી કઈ રજૂઆતો બહુ હતી ને કઈ અધિકારીઓ સાંભળતા નથી એવું છે?
નહેરમાં પાણી નથી આવતું ને આવે છે એટલે હામટું છોડે છે ને પાછું અમુક વાર બંધ બી કરી દે છે લોકો. ના લીલ ભરવાથી પાણી પંદર વીસ દિવસથી બંધ જ છે પેલું.
કોને રજૂઆત કરી હતી આ બાબતે તમે?
આ જે નહેરવાળા સાહેબને રજૂઆત કરી પણ કોઈ ધ્યાન પર ન લેતા. પછી ધારાસભ્યશ્રીને વાત કરી, ત્યાર પછી કામ ચાલુ થયું છે.
શું નામ તમારું?
યોગેશભાઈ.
યોગેશભાઈ, શું સમસ્યા હતી અહીંયા આગળ તમારી?
સમસ્યા એ હતી કે અહીંયા આખા વર્ષનો કચરો અહીંયા ભેગો થાય છે નહેરમાં. અધિકારીઓને પંદર દિવસથી અમે રજૂઆત કરતા હતા, પણ કોઈ પણ જાતનો સીધો જવાબ ન આપતા હતા. તે તે કારણે અમારે પછી ધારાસભ્યશ્રીને રજૂઆત કરવી પડી અને ધારાસભ્યશ્રીના કહેવાથી આ ચોવીસ કલાકમાંથી સફાઈનું કામ ચાલુ થયેલું છે ને હવે લાગી રહ્યું છે કે પાણી આગળ અમને મળી શકશે.
કયા કયા પાકના અહીંયા આગળ તમારે?
અહીંયા અમારે ઘઉં, ખાસ કરીને ઘઉં, કપાસ અને દિવેલાના પાકનું વાવેતર પુષ્કળ થાય છે, જેમાં ઘઉંમાં પાણીની પંદર પંદર દિવસે જરૂર પડતી હોય છે.
કેટલી વાર અધિકારીઓને રજૂઆત કરવા છતાં અધિકારીઓ આવતા નથી?
રજૂ અધિકારીઓને રજૂઆત જ્યારના દિવાળી પછીના પાણી માટે અમે કરતા જ રહેલા છે, પરંતુ એ લોકો કોઈ વાત સાંભળતા જ નથી. એમની મન મરજી મુજબ પાણી છોડે અને છોડે તે પણ પાછું બે ત્રણ દિવસ ચાલે અને બંધ થઈ જાય.
ધારાસભ્યને રજૂઆત કર્યા પછીનું તમને પરિણામ કેવું લાગે છે?
ધારાસભ્યને રજૂઆત કર્યા પછી આ સાફ સફાઈનું કામ અત્યારે ચાલુ થયું છે. હવે લાગી રહ્યું છે કે કદાચ પાણી સમયસર મળી રહેશે.